હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું શીંગની ચીક્કી અથવા તો શીંગ પાક. અહીંયા મેં ગોળનો ઉપયોગ કરીને શીંગ પાક બનાવ્યો છે. આ શીંગ પાક આપણે ખાંડ અથવા તો સાકરનો ઉપયોગ કરીને પણ બનાવી શકીએ. આપણે અત્યારે શિયાળામાં ગોળની વસ્તુઓ જેવી કે તલની ચીક્કી, શીંગની ચીક્કી, કાજુ બદામ, સૂકું નાળિયેર, અલગ અલગ સીડ્સનો ઉપયોગ કરીને આ ચીક્કી બનાવતા હોઈએ છીએ. તો અહીંયા મેં શીંગનો ઉપયોગ કરીને બનાવી છે. તો અહીંયા મેં 1 કિલોગ્રામ જેટલા શીંગદાણા લીધા છે. અત્યારે નવી શીંગ હોય તો એકદમ સરસ એવા ગુલાબી દાણા છે, જેને આપણે લો ફ્લેમ પર શેકી લઈશું. લો ફ્લેમ પર શેકવાથી એના ફોતરા જલ્દીથી ઉખડી જાય અને કાળા દાગ પણ શિંગદાણામાં ન પડે. તો મેં હવે ફોતરા ઉખેડીને આ દાણા ચોખ્ખા કરી લીધા છે. હવે એને આપણે થોડાક ખાંડી લઈશું, જેથી આખા શિંગદાણા હોય એની દાળ થઈ જાય. અને આપણે એકદમ ભૂકો કરવાનો નથી, પરંતુ એની દાળ બનાવી લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક પેનમાં 0.75 કિલો જેટલો ગોળ લીધો છે. 1 કિલો શિંગદાણા છે તો મેં અહીંયા 0.75 કિલો ગોળ લીધો છે. આ ગોળ કઠણ ગોળ જે આવે ભેલીનો એ લીધો છે. તો એને ઓગાળવા માટે થોડું પાણી ઉમેરીશું. જો આપણી પાસે ડબ્બાનો ગોળ હોય તો એમાં પાણી ઉમેરવાની જરૂર નહીં, એને 1 ચમચી તેલ નાખી અને એનો પાયો લઈ શકાય, પરંતુ આ ગાંગડા ગોળને ઓગળતા વાર લાગે. ગોળ ઓગળી ગયો છે, આપણે એમાં હવે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પાયો થવા દઈશું. પાયો થોડો કડક લેવાનો છે. જો આપણને પોચો શીંગપાક ફાવતો હોય તો આ ગોળનો પાયો ઓછો લેવાનો અને શિંગદાણાને એકદમ વાટી લેવાના, તો એ શીંગપાક એકદમ પોચો, દાંત વગરના પણ ખાઈ શકે એવો બને છે. આપણે આ શીંગની ચીક્કી એકદમ જે બજારમાં કડક મળે છે એવી બનાવીશું. તો પાયો એકદમ કડક થવા દઈશું. અહીંયા આપણે પાયાને પાણીમાં થોડા 2-3 ટીપા લઈને પણ ચેક કરી શકીએ, પરંતુ જે લોકો વારંવાર ચીક્કી બનાવતા હોય એને આવી રીતના ચેક કરવાની જરૂર નહીં. ગોળનો કલર થોડોક ડાર્ક થાય એટલે આ પાયો થઈ ગયો કહેવાય. એકાદ મિનિટ જેટલી વાર છે પછી પાયો તૈયાર થઈ જશે. લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે.
તો કલર ચેન્જ થવા આવ્યો છે. હવે કલર ચેન્જ થઈ ગયો છે તો આ શિંગદાણા ઉમેરીશું અને એને ફટાફટ હલાવી અને એકદમ મેળવી લઈશું. કેમ કે આ પાયો કડક થઈ ગયો હોય તો એને જલ્દીથી મિક્સ કરવું પડે, નહીંતર એ જલ્દીથી કડક થવા લાગે. બધા શિંગદાણા આપણે ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણને ફાવતો હોય તો થોડો એલચી પાવડર ઉમેરી શકાય. જો મિક્સ ચીકી કરવી હોય તો અત્યારે આપણે તલ અથવા તો સૂકું ટોપરાનું છીણ એ પણ ઉમેરી શકીએ. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક ચોકી અથવા તો થાળીને અગાઉથી તેલથી ગ્રીસ કરીને તૈયાર રાખવાની છે, જેમાં પાથરી દઈશું. હવે થોડું ગરમ હોય ત્યાં જ આપણે એના કાપા પાડી લેવાના છે. પાયો કડક હોવાથી એકદમથી ઠરી જાય અને પછી કાપા પડે નહીં. તો ધારવાળું ચપ્પુ હોય અથવા તો આવી રીતના તાવીથાથી એને કાપા કરી લેવાના છે. આપણે આના લાડુ પણ બનાવી શકીએ. લાડુ બનાવવા હોય તો પાણીવાળો હાથ કરી અને ફટાફટ લાડુ વાળી લેવાના. એકાદ મિનિટમાં એ ઠરી જાય છે અને ઝાઝો ટાઈમ સેટ કરવા રાખવું પડતું નથી. તો એકાદ મિનિટ જેટલો ટાઈમ થયો છે. હવે આપણે એને ચોકીથી અલગ કરી લઈશું. ચોકીમાં આપણે તેલ લગાડ્યું હતું, જેથી એ ફટાફટ ઉકળી જશે. તો આ શીંગ પાક તૈયાર થઈ ગયો છે. અત્યારે શિયાળામાં શીંગનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. શીંગ પાકનો ઉનાળામાં પણ આપણે ઉપયોગ કરી શકીએ, ત્યારે આપણે ખાંડ અથવા તો સાકરનો શીંગ પાક બનાવાય. અત્યારે આપણે ગોળનો બનાવ્યો. એકદમ જ સરસ એવો આ શીંગ પાક બન્યો છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.